કપડા બીજા કપડા ન પહેરાય.
તમે લઈ દ્યો તો પહેરું.
એ બેન, કપડા તું તો મને દિવાળીમાં કઈ પિક્ચરમાં ન લઈ ગઈ.
હું નવરી જ ક્યાં થઈ? મને મજા હતી?
હા, મજા નહોતી બેન. ન કઈ ખવડાવ્યું આઈસ્ક્રીમ, તું મને કહેતી હતી ખવડાવીશ.
કાલ આઈસ્ક્રીમ તો આવ્યો હતો, તમે ક્યાં હતા?
તમારું હતું.
એ અમારે એમાં કઈ નામ લખવાનું હોય મારું?
ઠીક ઠીક, બીજા ઠીક ઠીક, બરાબર.
આઈસ્ક્રીમ હતો કે નહોતો?
આઈસ્ક્રીમ હતું મને હે ને, અરે આ દઈ ગયો ખેની.
તો એમાં નામ લખવાનું હોય કે મારું એમ?
ના, નામ ના લખવાનું હોય, સાચી વાત.
મહેમાન દઈ ગયા તા.
ના, નામ ના લખવાનું હોય.
તમારે તો આઈસ્ક્રીમથી મતલબ હતો તો મળી ગયું ને?
મળી ગયું.
તો પછી
પણ તું એક મને, હું ભલે હું થોડાક દી રહીશ 5-10 વર્ષ પછી તું મને કોઈ દી લઈ દેજે. જો ભગવાન મારી જિંદગી રહેશે તો 5-10 વર્ષ રહીશ, અને તું મને કોઈ દી લઈ દેજે. જો મારી જિંદગી તૂટી જાય તો હું
ના, ઓયડી કાંઈ હવે નથી લઈ દેવાની હો.
ફરી કોઈમાં મને ઢાજી.
ઓયડીનો ખર્ચ ઓલરેડી કરી નાખ્યો. ધોરાજીનું નામ જ મારી પાસે નથી લેવાનું, નહીં તો તમારે મને બોલાવવાનું થતી જ નથી.
એટલે હું મરી જાઉં તો અહીં રહું.
હા હા, એવું છે.
એવું છે. તો મને નહીં યાદ.
નહીં જવા દઉં.
તારી મરજી. બેન છો.
ટીવી કાઢ લઉં?
ના, તું બેન છો, તારી મરજી. મારી કામમાં ન હાલે. હવે આપણે કઈ પિક્ચર જઈ ગયા હતા ઉઠતા ને આપણે તો હજી ગુજરાતી જોવાય ન ગયા.
કયું ગુજરાતી?
અરે બહુ ગયો તો આવી બાયું કાંઈ કહેતી હતી ગુજરાતી પિક્ચર છે.
કયું પણ?
આનું કાંઈક માં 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 મને તો આમાં મને નથી લાગતું.
મનડા મંડળું નથી લાગતું.
હા હા, એ ન લઈ ગયો જોવા.
મનડામાં મંડળું નથી લાગતું એવું પિક્ચર આવ્યું જ નથી.
ન જોઈ જવાય મને, આ તને મજા નહોતી. મેં કે મને લઈ જા પિક્ચર જોવા.
તોય તમારા કેટલા લોહી પીધા બે દી?
કાંઈ ન બતાય તો પાછા આપણી દિવાળી આવશે.
મોઢું બગાડીને કેટલા દી બેઠા?
આપણે પિક્ચર જોવા જાય અમને નહીં, પછી ઘણી ફેર્યું.
નવા વર્ષમાં મોઢું બગાડીને બેઠા હતા ને?
હા, નવા વર્ષનો શેનું વાત કર્યા? નવા વર્ષમાં તું ક્યાં હતી? તું માંદી હતી. મેં બાને કર્યા, બા મને પગે લાગીને વયા ગયા, પણ તું માંદી હતી. મારે તારા રૂમમાં આવું તું, પછી મેં તારા રૂમે નથી જોયો.
એ સારું છે.
અને કે મારે આવું તું સાલ મુબારક કરવા, પણ તું માંદી હતી, બાકી મજા નથી. એટલે મેં બાને સાલ મુબારક કર્યા ને મુકેશભાઈને પગના બેનને, બસ બીજા આવતા જતા મહેમાનને.
સાલ મુબારકનું, સાલ મુબારકનું આપ્યું શું?
કાંઈ ભગવાન મને દીધું, કાંઈ એક રૂપિયો નથી દીધો.
એમ તમને નહીં, તમે બધાને શું આપ્યું?
મારી આગળ ભગવાન ના.
8200 પડ્યા હતા ને?
એ ભલે પડ્યામાં જિંદગી ખરાબ.
એટલે આપણા પૈસાને કોઈને હાથ જ નહીં અડાડવા દેવાનો એમ?
બરોબર. એક ત્યાંના દિવાળીમાં મને 10 રૂપિયા વાપરવા ન દીધા.
એ કઈ નથી દેવા. તમારે જોતા હોય તો અમારે ન વાપરવા હોય?
તો મારે મને દેવા પડે ને, તમે તો કરોડપતિ છો.
તો તમે ક્યાં?
અમે તો ભિખારી ધોરાજીમાં આપે.
એવું ન બોલાય.
હા, અમે તો ધોરાજીમાં ભીખ માગી તો દી. હા, ના બોલાય.
લે,
તમને તો અંબરમાં દે છે, પણ મને ધોરાજીમાં દે.
તમને દે છે બધું.
આજ તો કોઈ નહીં, આજ તો સાલ મુબારક કરું. કોઈ બિસ્કીટ દે, એવું દે, કોઈ ચોકલેટ દઈ જાય એમ. પૈસા ના લો, પૈસા તારી આગળ કોરી પાડી લો, પણ મારે પૈસાનું કર.
હા,
આમાં હું ખાવાનું મળે છે? તું મને જોતું હોય ખાવાનું લઈ દે, અને તો કંઈ મળતું નથી.
મારા જ લોહી પીવાના.
હા, એમ હોય બેન, એમને કંઈ મળતું જ નથી.
એમ હોય, એમ હોય, મારા જ લોહી પીવાના.
મને એક ભાઈ કે આમાં તું ક્યાં ખાવા જઈશ? અને એક વાત કહું, કોણ કે તું કશ્મીને રજા દઈ દીધી, દઈ દીધી કે?
એને દીકરાઓ છે, ઘરવાળો છે, એટલે.
અને પછી એક મારે જે નામ દક્ષા, એ વહી ગઈ.
કોણ દક્ષા?
મારે તોફાન ન કરતી, સાબુ સોરા બગાડતી ધોરાજીની.
દક્ષા નહીં, એનું નામ બંસી હતું.
હા, એ વહી ગઈ.
એને ઘર છે.
મને
તમને રૂમ બનાવી દીધી.
એમને મને સાચું બોલ, આજ આ અમર માસ
હા, તે સાચું જ બોલું ને, ક્યાંય નથી જવાનું, અહીંયા જ રહેવાનું છે.
એમને હું રહું ખરા, પણ મને કેમ નથી મૂકતી એનો સવાલ દે છે જવાબ.
એ સવાલ કે જવાબ દઉં? તમારે ઘર અહીંયા નથી ને એટલે ક્યાં મૂકવા આવું?
ઘર ન લઈ દે
ના, ઘર થોડી હવે એવડો ખર્ચો કરવાનો લઈ દઉં?
એટલે તું મને ઘર નહીં લઈ દે, એટલે અહીં રાખીશ તારે.
નહીં લઈ દઉં, અહીંયા જ રાખીશ. આ ધોરાજી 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 સાંભળી સાંભળીને જ બાટલા ચડાવવા પડે છે.
ક્યાં ધોરાજીમાં આપણા પૈસા લેતા હતા?
પૈસા ને ધોરાજી, પૈસા ને ધોરાજી, ખબર નહીં હાવ.
આપણે કોઈ ફરવા જાય દિવાળીનું ફરવા. દિવાળીમાં માંદી હતી ને એટલે હું ના બોલી પછી.
તમારે મંદી આવે?
હે, મંદી એટલે હું
તમારે મંદી હોય? મને તમે કયો મંદી?
આ દિવાળીમાં તો માંદા હતા તો મને ક્યાંથી માંદા નહોતા, બાકી મંજા નથી, એટલે હું પછી એમ ના ફરવા નથી જવું.
ઠેક માંદા હતા.
માંદા બહુ હોય પછી કાંઈ કહેવાય.
તમે મોઢું ચડાવીને ફરો ને એટલે મને માથું ચડે.
હવે નહીં ચડાવું.
એટલે પછી મારે
આ તો મેં તને સવાલનો જવાબ લીધો તારી આગળ.
હવે તમારે એમાં મને બાટલો ચડાવે એટલે તમારે એમ સમજી લેવાનું મેં મોઢું ચડાવ્યું હતું ને એટલે જ ચડાવ્યો.
હા, બરોબર, સાચી વાત છે. આવો પન્નાભાઈ, ધોળાજીને ચોકડી થઈ ગઈ,
ધોરાજી હવે જવું છે ને?
આને ચોકડી કરી દીધી.
હવે મૂકી જ જવા તમે.
પણ ના જ પાડે છે. આ બેન છે તો બેન તું જોઈ લે, તું માલિક છે, હું બિચારી કે આવી તારા ભરોસે આવી, પણ એટલો ભરોસો મેં ન કર્યો તારો કે મેં ટોટલ કર્યું હોત તો જો કે હું આમ અમરમાના આશ્રમમાં રહું, મને ખોરવેટા સુધી રહું, પછી તું મૂકી જતે, એટલું બોલતા ભૂલી ગઈ.
હવે અહીં રાખવા જ નથી તમને. જો આ દીપો મૂકી જવાનો. કેવા?
એ તમે બોલ્યા તો મૂકવાનો આવત, મારી મરજી લે.
ના બધા વૈયા જશે
એ વૈયા જાય ભલે વૈયા જાય, તમને જવા ન દેત. મારી મરજી લે, કહું તો છું.
કા
કા શું મરજી મારી ને તમારી કેમ મરજી હોય રિહાવામાં? એમ જવામાં મારી મરજી હોય, તોય ન જવા દો.
કોઈ પણ તેડવા આવે તો
તેડવા આવે કેમ વયા જાય? કેમ વયા જાય?
એટલે એકદમ આવે તો એની જાય.
તમને તમને તેડવા આવે એ કેમ વયા જાય?
એકદમ ભાગે.
કેમ, હું કામ ભાગે?
શું કઈ, મને શું ખબર કેમ ભાગે.
હા, લીવર દઈને.
ના, એકદમ બોલો જા તો પાછી વાળી ન જોયો. આમ મળ્યા લઈ જાય કે માર નથી લેવી, મારા પૈસા આવ્યો હતો. મેં મલામાં લઈ જાય, ક્યાં ભાગી તો એકદમ દોર્યો તો મારા બાઈ જોતા હતા. વિચાર કરજો, ના પાડે તો નથી જવા દે.
નથી જ જવાનું.
કોઈ દી નહીં.
કોઈ દી નહીં.
તું.